નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુસેન સર્કલથી વડસર તરફ જતા માર્ગ પર ઓમકાર સ્ટીલ સેન્ટરમાં ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. વડોદરાના સુસેન સર્કલથી વડસર તરફ જવાના માર્ગ પર આવેલ ઓમકાર સ્ટીલ સેન્ટરમાં ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ 5ના રોજ બપોરે આશરે 3એક વાગે અજાણ્યા ચોરે દુકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી અંદાજે 10 તોલા સોનાના દાગીના તેમજ રૂપિયા 60થી 65 હજાર જેટલી રોકડ રકમ ઉઠાવી ચોર સ્થળેથી ફરાર થઈ ગયો હતો. મેન રોડ પર દિવસના સમયે બનેલી આ ચોરીએ સુરક્ષા વ્યવસ્થાને લઈ અનેક સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને પીડિત પરિવારે માંજલપુર પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઉઠાવ્યો છે. ઘટના સ્થળથી આશરે 1 કિલોમીટર દૂર જ માંજલપુર પોલીસ સ્ટેશન હોવા છતાં આવી ચોરી કેવી રીતે બની શકે તે મુદ્દે સ્થાનિકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. ચોરી બાદ માંજલપુર પોલીસે તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવા માટે કામગીરી તેજ કરી છે.
પપ્પા સવારે આવ્યા હતા તો તાળા તૂટ્યા મળ્યા હતા.
ક્યાં આગળ શોપ છે?
GIDC Navsur bus stand main road, આપણે વડસર સુસન રોડ, રિંગ રોડ કહેવાય આને, એના ઉપર રવિ સિલેક્શનની જસ્ટ બાજુમાં.
કઈ તારીખે બનાવ બન્યો?
આ 5 તારીખ સવારે 3 વાગે ચોર અંદર તોડીને અંદર ગયો હતો, 3:11 બહાર નીકળ્યો હતો.
શું લઈને આવ્યો હતો કંઈક?
સાયકલ લઈને આવ્યો હતો.
કેટલું સોનું ગયું છે?
10 તોલું સોનું ગયું છે, 60-65 હજાર કેશ રકમ હતી.
તમે દુકાનની અંદર સોનું એ દિવસ?
સોનું એ ટાઈમે અમે બહાર ગયા હતા, પપ્પા મમ્મી તો અહીંયા મૂકીને ગયા હતા કે અમે જઈએ છીએ એક દિવસ માટે, તો અહીંયા મૂકીને ગયા હતા.
જે 5 તારીખનો બનાવ છે અને આજે 8 તારીખે બધી મીડિયામાં આવે છે, શું કારણ?
તો અમે પોલીસવાળા પાસે ગયા હતા આજે, પણ એ કોઈ લખે નહીં, એફઆઈઆર નહીં પાડી છે, એટલે અમે પછી મીડિયાને કીધું.
આશરે કેટલા લાખની ચોરી થઈ?
12, 12, 12.5 લાખ. આજની રકમ જોઈએ 11.5, 1,15,000 રેટ છે, તો 10 તોલાનો.
શું કેવું છે, મેન બજાર, મેન રોડ ઉપર દુકાન છે અને ચોરી થઈ છે.
મેન રોડ હા, એ જ. હવે બે વખત ટ્રાય કર્યું છે, એક વખત નહીં, બે વખત.
શું માંગ શું છે?
માંગ શું છે કે ખાલી માલ સામાન મળી જાય આપણું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.